આ મારા હારા મારા છોકરાઓ મારું કેટલું લોહી પીજ્યા. હું આટલી બધી બીમાર તોય ભાઈ એમાં એક છોકરા મારી સેવા કર અને એક મને દવાઈ નહીં લાયા તો દવાઈ કેટલી ખાલી થઈ ગઈ. અને બિચારા એના પપ્પા કેટલી મજૂરી કરે, આટલી ઉંમરે આમ ખેતરોમાં મારા લીધે કામ કરવા જાય.
હાય, હે ભગવાન, થાચી રહ્યો બાપા. બે બે છોકરા તકલીફ છે. હાય ડોશી, ઓ ડોશી,
હા,
કેવું છે તને?
મને તો બહુ તાવ આવ્યો. મારા એ તો ઊભું નહીં થવાતું. તમે મને ઊભી કરજો પહેલા તો.
ઊભી થા, ઊભી થા, ઊભી થા. હાય, દવા બવા પીધી તે?
આ દવાઈ ખાલી પડી એ દવાઈ છોકરો લાઈ આલતો નહીં.
એ ભગવાન, આ બે બે છોકરા જુઓ ને ત્રાસ છે. એક આમ ડોશીને દવાની બોટલી લઈ આલતા નહીં. ડોશી બોમ્બ બોમ્બ પડ્યો તને સારું થયું યાર. તું આવો તો દવાખાને લઈ જાઓ. છોકરા તો કોઈ રણી ધણી નહીં થાય યાર. ડોશી તને દવાખાને, ઓ બાપરે.
હવે તમારા પગ હાજા નહીં, તમે મને હું દવાખાને લઈ જાઓ?
હા, આ મારા પગને દેતવા સોંપીએ. જો સારું હોત તો તને બી હાલ હાજી કરી નાખો ઘૂઘરા જેવી.
આખો દાડો તમે કાળી મજૂરી કરો ના છોકરાઓ લોહી પી જ્યા.
આ બી હાલ ખેતરમાં જતો તો કપાસ બપા બધું બળી ગયા, વરસાદ પડે એમાં તો વચ્ચે નહીં. ચિંતા ના કર્યા, રોય કોઈ દાડા નહીં વળે. છોકરા કપાવતર પાકે, આપણા મા બાપને શું ઓકે કંકુ રોય નહીં. આપણા છોકરા તો એક રણી ધણી નહીં થાય. આ મારા આરા બેને તે હે ને તે જ પૈસા આલી આલી ફટવાડ્યા. ત્યાં કશું કોઈ નહીં. બે બે છોકરા કોઈ સુખ નહીં આપણા.
ઓ બાપા, પૈસા આલજો.
પૈસા વાળા ભાઈ બાપા, તારી માની દવા તું પેલો લેતા.
એ દવા પછી લાવો, પેલા પૈસા આલો, મારા પિક્ચર દેખવા જાવું બાપા.
તને તારા પિક્ચર ની પડી, તારા માની તારા બાપની તને કશું જ નહીં પડી લે.
બાપા, ચિયો લાગુ હું?
અને મજા ગુજા તારી માં મરી જાય તો કોઈ રણી ધણી નહીં થાય ભાઈ તારું.
બાપા, પૈસા એ તો હવે તમારે હમું કરવાનું, મારા કોમમાં પિક્ચર દેખવા જવું.
આટલી તારી માની દવા લેતા હું તારા પગે પડો.
બાપા, એ બધું છોડો હવે, મારે કોઈ નહીં કરવું, મને પૈસા આલજો. હું તો આ હેડે પોણી.
માની દવા લેતા એ ડોશી તું તો કે
બટી, તારા આવું ના કરાય. તારા બાપાને આવી રીતે ધક્કો મરાય? તને એટલી ખબર નહીં પડતી હોય કે મારા બાપાએ મારા માટે જેટલું બધું કર્યું, તું આવી રીતે અત્યારે ધક્કો મારીને હેડ.
માં કે પૈસા હાલ, મારે જવું હે.
તારા પગે પડો, તારી માની દવા લેતા આટલી.
અને તારા બાપા જોડે પૈસા હતા, તને હું લેવા આવી રીતે કરતા હોત કે દવા લઈ આય, દવા લઈ આય.
એ તો મને મોટો કરવોય પડે.
પેલા બાપા પગે ના પડો, મને પૈસા આલો, મારે જાવું હે. આવડું મોટો રૂમ તો આલ્યું મેં બે વારનું. એ તો બાપા પૈણાવો પડે, મોટો થયો હું.
પૈણાયો તો તને મોટો કરે અમારી ભૂલ થઈ. તું કોમમાં ના આવે, નાનો છોકરો કોમમાં ના આવે. આ ડોશીનું મારા વગર હવે કોણ? તમારા બેના વાતે રાખો તો તમે મને કાલ પાડી નાખો.
મન બાપા 100 રૂપિયા આલો.
મારી આટલી દવા હું તારા પગે પડ્યા,
બાપા પગે કાલ પડજો, પેલા પૈસા આલો 100 રૂપિયા.
પૈસા નહીં મારી જોડે. આટલી દવા તું લઈ આય, 200 રૂપિયા લઈ.
આ ડોહી જિંદગી તો આખું આવું ને આવું જ કરે, ડોહા ને ડોહી બે તો યાર.
તારા પગે
બાપા હું જાઉં, મારા વિડીયો દેખવા, પિક્ચર દેખવા જવાનું.
આ છોકરા પિક્ચરની પડી, આપણે કરશું કોઈ નહીં.
તમે સંભાળજો બધું.
તો મારા બાપા પૈસા ના આલે ને તો આ તો પહેરાઈ દેવી છે. ચો ગયો? હા બાપા, પૈસા લાવ, 100 રૂપિયા, મારે ફરવા જાવું.
પૈસા તમને પૈસાની યાદ આવે, પૈસા હોય તારા બાપ યાદ આવે, એમને મા બાપ યાદ નહીં આવતા તમને એકે ના?
નહીં જાવતા ને મને પૈસા આલો.
આ તારી માની દવા પટી ગઈ, એક 50 રૂપિયાની બોટલ તમે નહીં લઈને આવ્યા. અમારા પૈસા તમે કૂદો તો તમે મા બાપને થોડું તો ધ્યાન રાખો. તારી મા મરવા પડી.
એ બધું મારે કશું જ નહીં જોવું, મને 100 રૂપિયા આલ તું આજે.
ડોશી
હવે હું આ છોકરાનું શું કહું કો? એક તો મારા એ તો બોલાતું નહીં, હવે તો મને ખોસી ખાઈને ખાઈને હું મરવા પડી. અને આ છોકરાઓ આવા, મને ખબર નથી કે હું 9 મહિના પેટમાં રાખે ના બે હરામી છોકરા પાકશે ને તો હું આ લોકો જન્મ જ ના આલત.
તું બોલે ને. આ છોકરા મોટા કર્યા, ભણાયા ગણાયા, આપણી ભૂલ. અત્યારે આપણાને ખાટલા વાળી બેઠા તો મારા પૂછવા તો પૂછવા પણ પૈસા.
એ બધું મારે કોઈને જોવે, મારે 100 રૂપિયા આલો.
બટી, તારા બાપા જોડે પૈસા નહીં.
ભૈયા તારા પગે પડ્યા, ખાલી આટલી દવા લઈએ, આટલી દવા લઈ આલ, તારા પગે પડું.
એ બધું મારે કશું ના જોઈએ, 100 રૂપિયા.
તારી માને મરી જાય તો તમે તો મને એકે નહીં રાખવા. તારી માં
એ તો હવે ડોહીથી મરી જાય તો શું અમારે?
આ જો આવા કપાવતા છોકરા ના હોય તો સારું એના કરતા.
આ છોકરો જો અત્યારે પોતાની જનેતાના મારવા બેઠો.
મરી જાય તો અમારે શું?
અત્યારના છોકરાઓ આવા.
ભાઈ અમાર બેને એકે રહેવું ને તમે તારા ઘર બાર જમીન ઢોર ઢાકોર બધું વેચીને તમે તાર લઈ લો બે ભાઈઓ, અમારે કશું.
તમે તો મારા મગજની પત્તર રગડી નાખી. 100 રૂપિયા આલો.
તું ગમે તે કર, પૈસા નહીં મારી જોડે, પૈસા મારી જોડે પૈસા નહીં.
પેલાય ગાડી
સાચું કહું, એ તારી માટલી દવા તારી એ એને ના દે.
પૈસા આલ કે
હું તારા પગે પડ્યો, હું તારા પગે પડ્યો, પગે પડ્યો.
આજે પીને આવું, આજે પીને આવું, ભાઈ દેખી લેજે.
આ છોકરોનું સુખ ના મળ્યું ડોસી, એના કરતા વજ્યા હોત તો સારું હતું. છોકરો વગર તો આવું થાય. પિતા યાર તને દવાખાને લઈ જવું.
પણ તમે મને ચા દવાખાને લઈ જશો? તમારા પગ હાજર રહ્યા નહીં.
આ લાકડીના ટેકે ટેકે દવા તો કરાવવી પડશે. છોકરા તો એક રડે તળી ના થયા મારા હારા એક બે માંથી.
બાપા જે હેડ્યા
બોલ ભાઈ, તારી માને દવાખાને દવા લેવા લઈ જવું.
તમુ નવું બાયરી લાવ્યો.
ભાઈ, બાયડી લાવ્યો તું
ઓવા.
હારું વિચાર્યું કે મારો છોકરો બિચારમાં બટી હારો હો ને મારો વહુ હારી અમાર સેવા કરશે આ લોકો.
લે, દવા તો ના લાવ્યો પણ બાયડી લાવ્યો હોય, સેવા તો કરશે.
આ તમે ભૂલી જજો હો કે હું સેવા કરીશ, મોય ઘડી સેવા કરવાની આવી. હું ખાલી આપણા બેનું જ કરીશ, આ લોકોનું હું નહીં કરું.
હાય હાય છોકરા, સમજાય સમજાય તારી બાયડી ના.
સમજાય તારી બાયડી સમજાય.
પણ બાપા અહીંયા ઘર તો જોવો ને એને રહેવા.
ઘર માટે છો ના પાડીએ ભાઈ, તું તારા ઘર બતાવી લે, પણ ખાલી તારી બાની દવા કરાય. તું બાયડી સુખ શાંતિ રાખ, અમારે તને કશું કોઈ કેવું નહીં ભાઈ.
મારે આ ઘરમાં નહીં રહેવું, નહીં તો પછી આ લોકોને બહાર કાઢો તો જ હું આ ઘરમાં પગ મૂકીશ, નકર આ ઘરમાં હું નહીં રહું.
બાપા તમારા ખાટલામાં બારલા રૂમમાં મિલ દઉં.
પણ અમાર વહુ બટા આવું ના હોય, તાર તો અમાર સેવા કરવી પડે.
આ ઘરમાં નહીં, આ ઘરમાં નહીં.
તમારા પગે પડી અમે
ના બાપા પગે નહીં પડું, પણ
પગે નહીં પડવું.
વહુબા, તમારા પગે પડે, અમે બેને ના કાઢશો, અમે નહીં.
ખાટલામાં મેલી આલું બહાર.
તમે કોઈ જાવ
હા તમે બહાર હેડો પછી વાત કરશો બીજી.
બહાર પેલા
હારું.
તું તમે
તમારા ઘરના મા બાપને બહાર કાઢો, પછી જ હું આવીશ, નહીં તો નહીં આવું.
ઓ વહુબા ઉભા રહો તમે.
બાપા મારી વહુ ના હેજી તમારા કારણે.
ભાઈ, તારી વહુનું બગડતું તો અમે બે જણા ઘર છોડી મેલીએ ભાઈ.
હાલો તમે જો હવે હેડો, હું ખાટલો બહાર મેલ દી.
તારે ડોશી આપણું કોઈ રડી ધણી નહીં હોય કરતો,
શું પડ્યું હોય આ બધું ડોહી બાટલી બાટલી બધું મારે વાગવાનું પાતે હાજી કે આ ડોહી.
કોઈ રડી ધણી નહીં. ભગવાન, તું એ દુનિયામાંથી જતો રે શું?
જીવનમાં એક વાત યાદ રાખજે કે મા બાપની સેવા કરશો ને તો ભગવાન તમને બમણું આલશે.
હા હા
મા બાપની બદદુઆ લેશો ને તો ભગવાન કદી રાજી નહીં થાય, બરાબર?
હા હા હા
એટલે બેટા, ભલે હું તારો બાપ છું, મેં મારા મા બાપની સેવા કરી છે ને એના પુણ્યથી મને ઘણું બધું મળ્યું.
હા.
એટલે બેટા તને શીખવાડું છું,
હા, તમારી સેવા કરીશ જ હું.
મારી સેવા કરે ના કરે પણ જે માએ તને જન્મ આપ્યો ને બેટા, એની તું સેવા કરજે, એની બદદુઆ ના લેતો.
હા, એની એ કરીશ. હા
હેર તને ઘેર જઈને શું લેવાનું હોય તારે?
હા, આપણે રમકડું લેવાનું આપણે દુકાન.
તું જે માગે બેટા, તું અમારા ઘરપણની લાકડી છે.
હા
આજે તારો ટેકો અમે છીએ, પણ કદાચ અમે ગઈઢા થઈશું તો અમારો ટેકો બનજે બેટા.
હા હા, બનીશ બનીશ બનીશ, ચોક્કસ બનીશ.
લોકો જેવું શીખતો નહીં. હેર
તો આપણે ભૂલી જવું પડશે આખી જિંદગી માટે. બે છોકરા આપણા હગા વાલા ના થયા, કોઈ હગું નહીં આપણું.
આવું ને આવું બધું.
અલે આ કાકા ચો હેડે, આ કાકીની તો હાલત ખરાબ છે.
દીપા
હા,
ભાઈ, દીપા, અમારી છોકરા બે બે અમને ઘરની બહાર કાઢી મેલ્યા.
અલે પણ કાકા, હું આ કાકીની હાલત તો જો, રોવો છો ચમ? તમારો ભત્રીજો હજુ બેઠો છે, રોવો નહીં. અલે આ જો બેટા,
અમારો મોટો છોકરો વહુ લાયો.
એમના છોકરા તો કેવા પાક્યા.
આ તને કીધું તું ને મા બાપની સેવા કરજો, આ ગઈઢા મા બાપ ને એના છોકરા કાઢા.
હા,
હેડો કાકા, હું આવું ઘરે. ચો છે રે?
ઘરની બહાર કાઢી, ઘરે ના પાડી.
અરે શેનો કાઢા? તમે આખી જિંદગી આ મોટું કઈ આ તમારું વસાયેલું છે.
એનો ગાધે, સાચી વાત.
એક રૂપિયાની કોઈ મજૂરી નહીં કરી, તમને શેનો કાઢ?
ભાઈ મારી તો મને ચિંતા નહીં, પણ આ ડોશીની ચિંતા થઈને કોણ ખવડાવે, કોણ રાખે એની ચિંતા.
અરે પણ એના તમે રોટલા હું લેવા આલો છો, એના રૂપિયા હું લેવા આલો છો?
ભાઈ એક હોન આલે તો મને સાથે પાટું મારી સાથે.
તમને પાટું માર્યું?
એ
ઓ ભાઈ
અલે આવરીત મા બાપને તમે પાટા મારો, ભગવાન તમે
મને ચિંતા નહીં, પણ પેલા નેના વાને થાપ.
હું વાત કરો, તમને પાટું માર્યું છોકરાએ?
ભાઈ મારી પાઘડી તારા પગ,
અરે કાકા, પાઘડી તો આ મારા ગઈઢિયાનું નાક છે,
ના ના
આ તારો છોકરો બેટા કોઈના છોકરા જેવો ના
પાઘડી નહીં.
ના ના, હા,
પાકતો, તારા બાપનું ધ્યાન રાખજે તું.
અરે કાકા, તમારો છોકરો બીજો છું હું, તમે ચિંતા ના કરો, એડો આરાના ટોટિયા ભાગું ઘરમાં કાઢું.
એમનું તો ધ્યાન રાખીશ.
પણ કાકા એક વાત યાદ રાખજો, આ તમે એના હાથ બહાર કાઢ્યો, એને તમે છૂટ આલી હે ને, એના કારણે હોમા બા હું તમને હંમેશા કહેતો હતો કાકા, છોકરાને હાચવો, છોકરાને બુદ્ધિ આલો, સમજાવો. તમે એ વખત મને એમ કહેતા હતા કે હું મોટો કરું છું, મારો છોકરો મારા જેવો બનશે. જોયું કાકા?
ભાઈ અમારી ભૂલ થઈ ગઈ કે અમે તો મને તારે કીધું, અમને ખબર નથી કે અમારા છોકરા જ આવા પાક છે.
હેડો કાકા ઘેર હેડો, હું આવું છું.
હેડો હેડો ઘરે,
એ ચો છો?
એ બે જણા બે લવ મેરેજ કરીને આવ્યો.
હેડો કાકી ઘેર હેડો.
હેડો હેડો ઘરે.
જા બેટા, તાર માને કહે છે કે પપ્પા આવે છે.
હા ભાઈ.
ઘેર જઈશું તો અમને મારશે.
અરે હું શું છે એનો મારા, હેડો હું આગળ વધું છું. કાલિયા તો જો, કાલિયો મારો ગયો, મારા કાકાને મારે લે તું.
અંગત ઘેરમાં ડોહીને મારા ડોહાને મેલીને આવ્યો હું. ના ડોહા, તમે કેમ પાહા આયા એટલે?
ભાઈ અમને કોઈ નતું રાખતું, અમે ઘેર પાછા આજનો દાડો રહેવા દે, કાલ જતા રહીશું.
ના ભાઈ ના,
અરે પાછા આયા એટલે તું મને લાતો મારે લે? હે, એવડો મોટો થઈ ગયો કે તું મા બાપને લાતો મારો? હે
પણ એ તમે બહાર મિલ્યા હતા, મારે રૂમ રાખવી છે મારા.
અલ્યા, તારી વહુને રાખી એને બે છોકરા મોટા કર્યા તો એ કઈ રીતે રહ્યા છે? કે તું આ કાલ બપોરની હજુ તો ઘરમાં નહીં આવી, એના કારણે તું તારા મા બાપને લાતો મારો?
પણ કાકા તમે તમારું જઈને કરો.
અલ્યા કાકા વાળી, અમે એક લાખો આ મા બાપની સેવા કરવાની હોય. અત્યારે લોકો મા બાપની કેવી સેવા કરે? ભગવાન અત્યારે ધરતી ઉપર ભગવાનની જગ્યાએ મા બાપ છે ને તમે એવા મા બાપને લે પાટા મારો.
ભાઈ અત્યારે નહીં ખબર પડે, નવી બહુ 9 દાડા ઘરમાં દાડે ખબર પડશે.
આની વેદના જો, આ મા બાપ રોજ અને તારી બીમાર માં છે, તું શું વિચારા લે? કાલ બપોરના બૈરાન લઈને તું
પાદર કરી ગયા.
બાબા તમે બહાર જજો, બીજું કોઈ નહીં વાપરવું મારા.
આ નાના એ આ બહાર નહીં જાય, આ ઘર એમનું છે, તું કાઢવા વાળો કોણ?
તો હું મને ક્યારે રાખી?
અરે તું ગમે તે કર, અનાથ આશ્રમમાં રહો કે ગમે તે રહો, બાકી તારા મા બાપ તો અહીંયા રહે. પેલો બટકો છો જો બીજો
અરે નાસવામાં તો એમને મેકલવા જોવે.
અનાથ આશ્રમમાં તું જાય એના માટે હું બેઠો છું, મારા મા બાપ કરીને રાખે. તારું બૈરું લઈને નીકળ, આ ઘરમાં હવે પગ મૂકતો નહીં, ચાલ ઉપર લઈ.
ના ભાઈ, રાખવાની છે મારે.
અરે નીકળ આને લઈને.
કાકા શાંતિ રાખજો, મજા નહીં આવે ભાઈ.
આવા કપાતા છોકરાઓ કરતા તો હોશિયારા.
હા વાંધો નહીં, હેલ.
કાકા તું ચિંતા ના કર, હું તારો છોકરો થઈને રહે.
પણ યાદ રાખજો, દરેકને કહું છું કે મા બાપની સેવા કરશો તો તમને પુણ્ય મળશે. બાકી આવા મા બાપની બદદુઆ લેશો તો નરકમાં તમને જગ્યા નહીં મળે. મા બાપની સેવા એક સાચા ભગવાનના એક.
માથી મોટું કોઈ નહીં, એ તો દરેક કવિએ કીધું છે, પણ બાપ તો બાપ છે હો સાહેબ.